જાતીય સમાગમ દ્વારા સંક્રમિત રોગો STD, sexually transmitted disease, યાદ રાખવાનું STD. જાતીય સમાગમ પ્રજનનની ક્રિયા દરમિયાન કેટલાક રોગોનું સંવહન થાય એક શરીરમાંથી બીજા શરીરમાં. કોરોના આવ્યો ત્યારે આપણને ખબર છે કે હાથ નો મિલાવાય, હાથ મિલાવાઈ ગયો હોય તો ધોઈ નાખીએ, બહાર ગયા હોય તો અંદર આવીને ધોઈએ. એનો મતલબ એમ કે હવાના સંપર્કમાં આવીએ તોય આપણને રોગ થતો હતો. તો અહીંયા જાતીય સમાગમ પ્રજનનની ક્રિયા થવાની છે તો એમાં વધારે ગાઢ સંબંધ બને છે. જાતીય સમાગમમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે પ્રગાઢ શારીરિક સંબંધ સ્થાપિત થાય છે. તેથી જાતીય સમાગમ દ્વારા ઘણા રોગોનું સંક્રમણ થઈ શકે છે. એક શરીરમાંથી બીજા શરીરમાં રોગો વહન પામી શકે છે. જીવાણુ એટલે કે બેક્ટેરિયા દ્વારા થતા રોગો ક્યાં? તો કે સીફિલિસ અને ગોનોરીયા. યાદ રાખજો, એક માર્ક્સ માટે જીવાણુ અથવા તો બેક્ટેરિયા દ્વારા થતા રોગો સીફિલિસ અને ગોનોરીયા. વાયરસ જન્ય રોગો ક્યાં? તો કે વાયરસથી થતા રોગો એ મસા અને HIV વાયરસનું નામ છે અને એઇડ્સ, human immuno deficiency virus, acquired immuno deficiency syndrome, બરાબર છે, એના પૂરા નામ છે. જાતીય સમાગમ દરમિયાન નિરોધના ઉપયોગથી, નિરોધ એટલે કોન્ડમ, કોન્ડમના ઉપયોગથી અનેક જાતીય રોગો કેટલીક હદ સુધી પ્રસરતા રોકી શકાય છે. જાતીય સમાગમ દરમિયાન પ્રજનનની ક્રિયા દરમિયાન જો નિરોધનો ઉપયોગ કરવામાં આવે તો આવા રોગોથી બચી શકાય છે, જે બેક્ટેરિયા જન્ય અને વાયરસ જન્ય રોગો છે.